નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડાના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને એરંડાના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ અત્યારે કેટલા રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપની યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રોને જે એરંડા છે એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ એરંડાના ભાવની સચોટ માહિતી મળતી રહે.
આજના એરંડાના ભાવ રાજકોટ 1257થી 1303, ગોંડલ 1006થી 1311, જામનગર 1100થી 1239, સાવરકુંડલા 1050થી 1278, જામનગર 1100થી 1271, ઉપલેટા 1100થી 1267, વિસાવદર 1021થી 1171, ધોરાજી 1136થી 1271, અમરેલી 1206થી 1273, હળવદ 1270થી 1278, ભાવનગર 1248થી 1249, જસદણ 1000થી 1001, ભચાઉ 1290થી 1295, દસાડા પાટડી 1275થી 1280, ડીસા 1300થી 1302, પાટણ 1265થી 1323, ધાનેરા 1272થી 1301, મહેસાણા 1285થી 1310, વિજાપુર 1302થી 1311, હારીજ 1260થી 1317, માણસા 1295થી 1314, ગોજારિયા 1291થી 1303, કડી 1285થી 1308, વિસનગર 1240થી 1315, પાલનપુર 1287થી 1301, તલોદ 1280થી 1291, થરા 1278થી 1317, દહેગામ 1270થી 1280, ભીલડી 1260થી 1300, કપડવંજ 1200થી 1240, વિરમગામ 1287થી 1296, રાધનપુર 1280થી 1301, આંબલિયાસણ 1281થી 1285, સતલાસણા 1270થી 1280, શિહોરી 1290થી 1300, લાખાણી 1300થી 1307.